વિડીયો બનાવવાના ચક્કર મને ક્યાં રાખ્યો જો. આ જો એ નીકળી ગયો.
કોઈ દી માં સારા લે લે હમાર સારા કોઈ દી.
હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? ત્યારે મજામાં તો છે, તો મજામાં જ રહેવાનું છે. તો પાછા આજે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, કેમ કે આજે છે શુક્રવાર, શુક્રવાર છે ને આજે વ્લોગ શરૂ કરી દીધો છે મેં દોઢ વાગે, કેમ કે રવિવાર પાસે વ્લોગ મૂકવાનો હોય એટલે વ્લોગ એકે પીડ્યો નથી આપણી પાસે, એટલે આજે વ્લોગ શૂટ કરું છું. અને આજે અડધો વારો જાગવાનો છે ને અડધો વારો સૂતો છું. સુઈ તો ગયો છું, સવારનો સુઈ ગયો છું નવ વાગે, તો અત્યારે પાછો સાડા બારે જાગી ગયો છું. અને હવે પાછો કેટલા વાગે હું ને હવે હોવાનું જ નથી, હવે તો હવે ડાયરેક્ટ ઓફિસ સાંજે જ સાંજે જ પડશે, આપણે સવારે જ પડશે, પછી સવારમાં સુઈ જાય. તો બાકી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, તો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે જવાનું છે આપણા કાકાને એના ઘરે, તો ફટાફટ નીકળી જઈએ. અને તડકો યાર એવો છે ને વાત પૂછમાં, અત્યારથી ગરમી થાય છે મને તો. અને તડકો એટલે આમ જો મસ્ત હો, આમ તમે જો, હા હા હા, આવો તડકો તમને કાંઈ જોવા ન મળે, અહીંયા મારા વ્લોગમાં જોવા મળે. તો તડકો એવો છે ને તો હું રસ પી આવ્યો છું, મમ્મીને મૂકવા જાય ને તો રસ પીને આવ્યો, તો એને મૂકી આવ્યો. અને હવે જવું છે કાકાને ઘરે, તો ફટાફટ આપણે નીકળી જઈએ. અત્યારે છે ને પોગી ગયો છું કાકા ને કાકી આગળ, કેમ કે તડકાના વિડીયો બનાવતા પાણી લેતો જાવ નહીં, સોડા છે જો, આમ જો થાકી ગયા
વિડીયો બનાવી
વિડીયો તડકા.
સારા પૈસા પૈસા પૈસા
આ જો પેસા પેસા બે ગયા હેઠે, આમ જો તમારી જેમ બેઠા લે હું છે
રક્ષા કર રહી મારી રક્ષા.
ગાય માતા
એક આયા છે જો તડકાના. મેં કીધું વિડીયો બનાવે, પાણી લાવ્યો જો, પાણી હું સોડા તો પીવો.
થોડા હે. ના ના પાણી મારા ઘરે જ બોટલ આવ્યું, મને નો ખબર હોય.
પ્રેન્ક થઈ ગયો કા?
નહીં તારી સાથે મને તો ખબર જ છે ઓલરેડી કે આમાં પાણી
મેં કીધું હા, મેં કીધું બિચારા તડકાના વિડીયો બનાવે, પાણી તો લેતો જાય એમ, તે લાવ્યો તમારા હાટું.
દઈ આવી મારા ભત્રીજાને.
તો અહીંયા છે ને અત્યારે કેટલા દોઢ બે વાગવા છે, તડકો એવો છે તોય વિડીયો બનાવે છે જો.
તો પછી પણ અહીંયા છે છે
હા એ તો
લે હું
આમાં વાત સાત સેકન્ડ થઈ ગઈ, ફોન ઉપર તો થાય કાપી એની વાત.
જો લ્યો ભૂલમાંથી ફોન લગાડી દે છે.
આવું કરે જો.
અહીંયા છે ને વિડીયો બનાવે છે તો હું આવી ગયો છું. હવે ક્યારે અંદર જાય કોને ખબર. મેં હાથે પાણી લઈ લીધું ને પી લીધું અને અહીંયા વહી આવ્યો પાણી લઈ. એમ જ હોય,
ચાલીને આવો ને ચાલીને જાઓ, તા કે ગાડી નહીં આપતા હોય. મેં કીધું વાં સરખું ચાલીને આવો ને ચલાવીને જાઓ એમ, ભેજો છે એમ.
કાંઈ સમજાણું નહીં. છે
તા કે ચાલીને આવો ને ચાલીને જાઓ, ઈ કે એવું લખ્યું છે, ઈ કે હું નહીં આપતા હોય ગાડી એમ. મેં પેલા હરખું વાંચ, ભેજો નથી મેં કીધું એમ.
ભગવાન ને ભેજા હે
તો હા, ભગવાન ને ભેજા ભેજા તો ભેજા, ફિર ભેજે મેં ભેજા ही नहीं भेजा. પછી ये मैंने आपको भे नहीं, ये मुझे किसी और ने भेजा और मैंने आपको भेजा.
પછી હા જોયું ડાયલોગ, ભગવાન ને ભેજા તો ભેજા લેકિન ભેજે મેં નહીં ભેજા ઓર મેરે મેં ભેજા નહીં, મેને આપકો ભેજા. કેવા ગોગડા વળી ગયા. આ જો આ કાક જોવે છે હો, હવે શું કરે છે કોને ખબર.
તું બે જાવ ને જો આમાં અહીંયા એટલા
આમ જો પરસેવો વળી ગયો છે તોય તો આ લોકો બાંધે છે.
બધા એમ કે નહીં નહીં નહીં, એક જ ફોકસ કરવાનું સામે.
એ આમ જો લ્યો લે ઉડાડતા નહીં. ઓહો એ કેવી ગરમી, આમ જો બધા આમ ઉપર જાય છે. હવે એવી ગરમી છે ને મને તો છે ને થાકી ગયો. પરસેવો ઓલો ઓલો ફેમિલી માથામાં વેક્સ નાખ્યો ને વેક્સ નીકળી જાય છે એવું લાગે છે. આમ જો બધા જાય છે અંદર જાય છે. ના વિડીયો બનાવવાના ચક્કર મને ક્યાં રાખ્યો જો. એ
આ ચેલેન્જ વિડીયો જોવો હોય ને તો મારી ચેનલમાં આવજો, પીજી પરમાર, બહુ મજા આવે છે, બહુ જબરજસ્ત.
ચાલ હા
અને એમાં એવું છે, મારા બેન છે ને, એટલે મારા હાળા છે, એમના વાઈફ છે, પણ મેં બેન કરેલા છે. એ મહેમાન ગતિ આવે ને ચેલેન્જ કર્યો ને તે હારી ગયા. સજા બહુ ડેન્જર હતી, જોવા જાય પીજી પરમાર.
હા તમારે છે ને જો ચેલેન્જ નો વિડીયો જોવે ને તમારા કાકાની ચેનલ વયા જજો. અને આ તો મારી ચેનલ છે ને, હું એ લોકોને શૂટ કરવા આવ્યો છું ને, તો મને ક્યાં ચડાવી હું તમને કહી દઉં. જો આમ જો આ દાદરો છે, અહીંયા અગાશી છે ને એની નીચે મને શૂટ કરવા ચડાવ્યો. જોયું આમ છે તારા કેમેરામેન. તો હવે નીચે છે ને બીજો ચેનલ છે ને ત્યાં જ આવી ચેલેન્જ, એટલે બીજો ચેલેન્જ છે ત્યાં જ આવી. અને મને ક્યાં ચડાવી દીધો, પણ પવન સારો આવે છે યાર. આમ જો લી ગાય. એટલે મિત્રો છે ને અત્યારે હું શૂટ કરું છું, શૂટ કરવાનું આવ્યું છે અને એ લોકો એટલા બધા રાજી થયા છે ને કે વાત પૂછોમાં, કેમ કે એવું આવ્યું છે એટલે તમારે જોવે ને તમારા કાકાની ચેનલમાં જઈને જોઈ લેજો. આમ જો બધા ઊભા છે ક્યાં મોજમાં આવી ગઈ ગાડી. આ જો ફેમિલી એવું છે ને અત્યારે ચેલેન્જ તો કરવી છે, પણ અત્યારે છે ને બધા ચા બનાવવા જાય, પણ હું ચા કાંઈ પીતો નથી. અને પોતાની ડોલ મૂકીને તીર્થો જો આપણે રમવા મળ્યા જાગી ગયા છે. અત્યારે કે હું તો આરામ ઉપર હતા. ઈન મામા ભાણિયા બે રમે છે.
આજ તીથુનો બર્થડે છે.
હા ઈ છે હો, તીર્થનો બર્થડે છે આજે. બોલો
ચોકલેટ ખાઈ ગયા છે, આઈસ્ક્રીમ બાકી છે.
ચોકલેટ ખાઈ જાય. હા કોઈને ખબર જ નથી આ તીર્થનો બર્થડે છે. બોલો આમના તીર્થનો બર્થડે આમ સરપ્રાઈઝ આમના અંદર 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 ખાલી બર્થડે જેવું લાગતું નથી કા?
તીથુ આમ જો, આમ જો તો આયા આયા હામું જો તો.
આયા જો હે
હા હા,
એ તાર બર્થડે છે હે તીર્થુ,
બર્થડે બર્થડે કહી દે.
હેપી બર્થડે તીર્થુ. આયા જો હેપી બર્થડે thank you કે
હેપી બર્થડે આમ હાથ તો કરી દે. thank you કે, thank you કે, હા thank you.
લે લે એ A આમ જો તો આમ નો હાલો તીર્થુ. હાલો બર્થડે બોમ ટીશું ટીશું
ઓ લે લે લે
ટીશું છે તીર્થુ શું કરે છે?
લે.
વાસે છો?
બંધ છે દુકાન એમ કે.
દુકાન બંધ છે એમ કીધું. દુકાન દુકાન બંધ છે ભાઈ. જો જો ખોલશો ક્યારે?
ફોનમાં કહી દે તો જાતો દીધું.
તો ખુલશે ક્યારે દુકાન? એ તો કયો.
દુકાન ક્યારે ખુલશે કહી દે તો.
હે
કાલે.
કાલે? પોલીસ વાળા છો? હા હવે આઈડો હો જો. ચા બનાવી નાખી, પણ ચા તો કઈ આપણે પીતા નથી.
જાગતો હોય ને ત્યાં તો ફોન ફોન ફગાવી દે બધું ઘા કરતે.
આપણે યાર છે ને ગજ્જા કરી ગયા છે આ લોકો, એટલે આમ આમ ઘૂસ કરી ગયા છે આપણે યાર. હે તમે મારા માટે ચા એલા દૂધ કેમ ન બનાવી? હે
દૂધ પીતા હે, મેં કીધું દૂધ ની બાધા.
લે કેવા છે ચા ની બાધા છે દૂધ.
એમાં એવું છે, એમાં એવું છે, મારે મહેશ નું વ્યવહાર નહીં થતું ને તો ઈ બધા વાર ગુરુવાર રે, મંગળવાર રે, રવિવાર રે, પછી દૂધ ન પીવે, ચોખા ન ખાય, ઘઉં ન ખાય, બાજરો ન ખાય, ચણા લોટ ન ખાય, ખીચડી ન ખાય.
હા રોટલો ખા. ઓહો આટલું બધું નથી હો કાંઈ.
તો મેં કીધું દૂધ તો ઈ દૂધ પીતો જ ન હોય. મેં
લો બસ ને આમ નો હાલે. મને હાચા ખોટું પૂછ્યું તમે?
કરવાના
હે મેં ખાલી ચા ની ના ચા નથી પીતો મેં.
પૂછ્યું તું પણ તે ના નથી પાડી. હવે ના નથી પાડી, એમ કીધું હું નથી પીતો.
મેં એમ કીધું ચા નથી પીતો હું, કીધું કે નહીં?
મેં એમ કીધું તું તું દૂધ વાળી ચા નથી પીતો ને, તે એમ કીધું નહીં હું દૂધની વાત કરું.
આમ નો હાલો. આ લોકો આમ નો હાલે. મને બોલો એક તો શૂટ કરવા બોલાય, ચા લોકો એ લોકો પી લીધી ને દૂધ મને દૂધ ન કહી દીધું.
તમારે એમ કહેવાનું આયા પોતા શરૂ કરે ગળા
જો હવે તમારે છે ને હું આનો બદલો લઈશ એક દી.
આ પોતા માં જાય તો હું તને આમ જો
યા ના ના મારે આમ જો ચા ના ડાઘા જાહે નહીં. આમ જો રોટલો જો તમે ખાલી.
એ રોટલાની સારા ગિફ્ટ इसको जाता, સારા इसको એવોર્ડ इसको.
તોય ખાય છે ને, તોય ખાય છે ને રોટલો ખાધો.
એટલે એને ગણતરી હું રાખી ખબર?
હા
એને એવી ગણતરી રાખી કેમ કે મારે જ ખાવાની, એને ભૂખ લાગી ને એને એની પ્રમાણમાં તીખો બનાવે. અમે કોઈ ખાઈ ન કે માવા લવર એમ.
હા ઈ છે. આ જો કેવો ઢોળ્યું છે. હવે આ બધું શું છે મને ન ખબર. બાકી આ લોકો ગંજા કરી ગયા છે મને ખબર છે. ઘૂસ થઈ ગઈ મારી યાર, મારે હાટે દૂધ ન બનાવ્યું યાર. મિત્રો અત્યારે છે ને બ્લોગ શૂટ પેલા આપણે ચેનલ હતો ને શૂટ થઈ ગયું છે. બે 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 બધું શૂટ કમ્પ્લીટ થઈ ગયું છે ને. હવે છે ને બધા આમ થાકી ગયા એના મોઢા જો બધાના. આમ જો રાહુલભાઈ, આમ જો
મારું મોઢું પીળું થઈ ગયું, લીંબુ ખવડાવી દીધું, મને પાઈ દીધું ને કેરીનો રસ થોડોક જ ભાગમાં આવ્યો અને ચણાની દાળ ને તુરની દાળ તો કેવી લાગી.
હજે દેખાય છો ક્યાં ચડીને ચડીને બેઠા એમ. આ જાણે બધો દોષ આયા જ મળ્યો એમ કરો.
પણ મને લીંબુ રસ ને કેરીનો રસ પાઈને ઊંઘ આવે નથી.
એવો તો લીંબુ રસ પાઈ દીધો મોઢામાં નીચી નાખ્યો. કેવું લાગ્યું તું?
તો કેવું લાગ્યું એમ એ લાગ્યું એ તમારે જોવું હોય તો અમારી ચેનલમાં તમારે પીજી પરમાર જીજે ફોરમાં આવવું પડશે અને જોવું પડશે.
હા લીંબુ. હા હા
અને અમારા મહેશની ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો.
છીક આવી ગઈ હવે કઈ નહીં થાય.
અને તો ફરીથી મળશું એ અમે એક પાછા નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી મહેશને જોતા રહો ક્યારે વ્લોગ પૂરો કરે છે.
હા એ છે, હું ક્યારે પૂરું કઈ નક્કી નથી. તો હવે બધા હવાઈ ઉપર બેઠા છે, હવે પછી ક્યારે પૂરી થાય કઈ નક્કી નથી. બાદળ બાદળ થઈ ગયો એ આમ જો છૂટા બૂટ ઘા કરે છે.
હજી એક બાકી રહી ગયું.
એક બાકી રહી ગયો.
હા હાલે જ ને પણ હાલી જ નીકળ્યા.
એ
અમે છે ને ભાઈ બધા બધા છે ને બધા છે ને એક માથે બધા ઘોડા થઈ ગયા ને હાલ થઈ ગયો.
ખીજવાડ્યા
તે બાર વાગે
એવું નથી. હવે બધાયથી છે ને
એનો સીન જોવો ને તો ના જાઓ, તમારે મજા આવે તો જાઓ.
એવું નથી, બધાયથી એને રીના કાકીના ખીજવાડ્યા છે, એટલે છૂટા બૂટ ને એવું ઘા કરે છે.
બધા
જો આ જો પડ્યું
હાલી જ નીકળ્યા ક્યાંકથી, આવડે ને ફાવડે ને.
એ આમ જો
આંખ અંદરથી બંધ કરી દે.
લ્યા નીકળ્યું જ નહીં કાંઈ નહીં. આયા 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 ઉપર જો, આયા આમ જો, આમ જો, આયા છે એ.
તારી માના તારી માના
કોઈ દી માં સાળા લે હો.
આયા નીકળી ગયો.
લે હમાર સાળા કોઈ દી.
આ
લે હો.
હોપડી આમ જો તકિયા કા રખડે.
કોઈ દી સાળા લે હો. કોઈ દી સાળા લે હો.
હા વઈ જા.
ધમકી મળી હો કાયદેસર.
હા એમ એમ કે કે મારો ભાઈ આયા જ છે, વઈ જા વઈ જા. હાલ ચાલો કરી દે પૈસા આપી દે.
એ
આમ હરકો ઊભો જ રહેજે, આમ ફોટો પાડે મહિલો
હાલો ભાઈ સ્માઈલ.
ફોટો ફોટો પાડે હરકો. આ મમ્મી ને મમ્મી ને આ વિશાખાને બગાડતા વિશાખાને
પોકી ગયો છું અને ત્યાંથી ઘરે વયા છું. ત્યાં ભાત ખાધા, પછી હવે ઘરે વયા ને બાએ ચા મૂકી દીધી. ચા ચા યાર હું પીતો નથી ને આ બધા ચા ચા કરે. કેમ ચા બનાવી?
સા પીવા
જો ચા બની ગઈ છે ભાઈ, બને છે આ છે. આપણે યાર ચા પીતા નથી એટલે અફસોસ થાય છે ને દૂધ તો બધું ચામાં નાખી દીધું, દૂધ એ વધ્યું નથી એટલે હવે આપણે ડોડા ખાવાના છે. ડોડા કા બાપા મૂકો છો ને, જો આમ કુકર હીરું એમાં મૂકી દીધા છે.
હા,
હવે ડોડા બફાઈ જાય એટલે આપણે ડોડા ખાઈ લઈશું. અને દાદા આયા છે, જો ટીવી જોતા હતા. ચા મૂકી દાદા તમારા હાટુ.
હાલો હાલો પી લે, હાલો.
બે જાય તો જો ચા લઈને આવી જશો. હાલો મમ્મી ચા પીજો. હાલો
જય માતાજી. તું મને છાપા વાળો ક્યાંથી જે ઉગ્યો?
તો દી ઉઈ ગયો મારો આજે બપોર નો ઉગી ગયો તડકા કાળા કોક તડકા નો.
કેવો ઉગ્યો? હે, મને એમ કે હે ઠેક, બહુ સારું.
હમ લો
લે, આજ તો મારે કેટલી વાર ચા થઈ ગઈ, તને ખબર ને? કે કેટલી વાર તને
કેટલી વાર થઈ? કેટલી વાર પેલા કયો ચા લગી પીતા નહીં?
તને ન કહેવાય.
કેટલી આમ જો એને ચા પીવાની મેં ના પાડી તો એટલી બધી ચા પીવો. દોડા થઈ ગયા પણ મેં ગરમ ગરમ પકડ્યું ને તો આમ જો હાથ લાલ ધોયો પાણીથી, જો લાલ લાલ થઈ ગયો. કામ કા લઈને થઈ ગયો, મોટો જબરો હતો ને પાક કરી નાખ્યો. જો એ એટલા શું કર્યા, હાવ કાઢો કાઢો.
પણ મેં ઓછા લ્યા તો દૂધો મોટો જબરો લઈને વહી ગયો.
એ તો એમ હતો હો. શું કરે તું?
કાંઈ નહીં, મકાઈ ખાવશ. હાલો બધા ખાયું હોય તો.
હમ હમ ફેમિલી મસ્ત મજાનું મારું મોર્નિંગ થઈ ગયું છે યાર. એટલે અત્યારમાં મોર્નિંગ થોડું થાય યાર. અત્યારે વાગી જાય છે કેટલા ખબર? હમ સાડા છ થયા છે. અત્યારે હું જાગી ગયો છું ને આજ મારે છે ને મોડું થઈ ગયું, નકર સાડા પાંચ થાય તો હું જાગી જાઉં છું. આજ મોડું થઈ ગયું છે કેમ કે થોડું કામ હતું એટલે હું બપોરે જાગી ગયો હતો અને અત્યારે જાગી ગયો છે. ને ચકલી જો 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 દાણા ચકલી ખાતી હતી આમ.
તો આવે તે ને રોજ એને ખાવાનું તો કારક છે ને તારે પુંદાન કરાય એટલે તને સોડી છે ને મસ્તી મળે.
હં મને મસ્ત જ મળશે બાપા. હા હા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બાકી તો યાર આશા છે તમને વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળે પછી કાલ નવો વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને Radhe Radhe and bye bye. Subscribe કરતા જાજો.